રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 25મી જૂન સુધી ભારે વરસાદની આગાહી છે. નવસારી અને વલસાડમાં આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ડાંગ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ છે. દાહોદ, મહીસાગર અને ભરૂચમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો સુરત, તાપી જિલ્લામાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું. અમદાવાદ, ગાંધીનગર અને અરવલ્લીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આણંદ, પંચમહાલમાં પણ યલો એલર્ટ અપાયું છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને બોટાદમાં પણ વરસાદનું યલો એલર્ટ. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
जो गुजरात क्षेत्र रीजन है, इसमें 7 दिन के लिए ही हम लोग मतलब 19 से लेकर 25 जून तक हेवी रेनफॉल का वार्निंग दिया गया है। पहला दिन heavy to very heavy with extremely heavy rainfall का वार्निंग है। इसमें जो डिस्ट्रिक्ट आ रहा है रेड वार्निंग के साथ नवसारी, बलसाड, दमन, दादरा नगर हवेली एंड दंग, इसमें रेड कलर के साथ extremely heavy to very heavy with extremely heavy rainfall का वार्निंग दिया गया है।